જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. તમારા માટે ફરી એકવાર ઘર ઘરાકુ ગાડી બે હજાર સત્તરનું model, first owner, company fitting C N G લઈને આવ્યો. ગાડીની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કોઈ જાતના સડો લાગેલો કે એન્જિન લાઇનમાં કામકાજ છે નહીં. ઘર ઘરાકુ ગાડી રહેવાની છે મિત્રો, જેન્યુઅલ કિલોમીટરની સાથે મળી જવાની. હા મિત્રો, બે હજાર સત્તર મોડલ, ફર્સ્ટ ઓનર, કિંમતની વાત કરીએ તો ચાર લાખ ને પાંચ હજાર રાખેલ છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો ભાવમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. હા મિત્રો, આ ગાડીમાં લોનની પ્રોસેસ પણ તમને કરી આપવામાં આવશે. સાઠથી સિત્તેર હજારના ડાઉન પેમેન્ટ આ ગાડી તમને મળી જાય અને બાકીની ફાઇનાન્સ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે. હા મિત્રો, જરૂરી ડોક્યુમેન્ટ આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ તમે લઈને આવશો તો લોનની પ્રોસેસ પણ તમને કરી આપવામાં આવશે. અને કોઈ જાતની ગાડીમાં એક્સચેન્જ કરવી હોય અને ગાડીનું વેચાણ કરવું તો પણ અમારે ત્યાં કરી આપવામાં આવશે. ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો, તેથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી તમે લઈ શકો છો. આવા વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો જરૂર કરીએ, તેથી કરીને નવી ગાડીની અપડેટ તમને મળતી રહે. ફરી મુલાકાત થશે આવા નવા વિડીયોની સાથે. જય માતાજી.